રમા વાહ રમા વાહ તને. હાલો રેડી. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. અમારા ભાંગલા રોટલા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ તો શરૂઆત આવી રીતથી કરી છે, પણ આપણે શરૂઆત આવી રીતથી નથી કરતા, તો આપણે સરખું પહેલાંથી શરૂઆત પાછા કરીએ. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. જો અત્યારમાં આવી ગયા છે ખેતરમાં, સૂરજ દાદા જો એટલા નીકળ્યા છે ને અત્યારે આવી ગયા છે ખેતરમાં ને વાતાવરણ છે એક નંબર, જો જોરદાર. તો ફેમિલી, ખેતરમાં પક્ષીનો અવાજ આવે છે જોરદાર, તમે સાંભળો, સંભળાતો છે. તો ફેમિલી, આપણે જવાનું છે અત્યારમાં કારખાને અને હજી ત્યાર તો સારું નથી, તો હાલો કપડાં બપડા બદલાવીને થઈ જાય તૈયાર ને જાય સીધા કારખાને. તો ફેમિલી, આપણે તો નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ ને જવાનું છે કારખાને. ને અત્યારે ભાઈનો અમારો birthday છે, તો જાય બાજુ. જો આવી ગયા છે ઘરે ને ચોકલેટ ગણવાનું ચાલુ છે. જો ચોકલેટ ગણવાનું છે ને મારી અહીં રાંધે રાંધાઈ ગયું.
હા, હવે રંધાઈ ગયું છે, રાંધી નાખ્યું. બહાર જય માતાજી, જય મોગલમાં. હવે બહાર નીકળી જાય છોકરાને વાળ વાળી સોળી બહાર.
હા, રંધાઈને થઈ ગયું છે કમ્પ્લેટ ને અહીં તો અહીં બેસી જશે ખાવા.
જય માતાજી. ખાવા મળી ત્યારમાં
અત્યારમાં ખાવા મળે મગનું શાક ને રોટલી ને અહીંયા ગણવાનું છે ચોકલેટ ચાલુ.
રોટલી.
કેમ એના ચોકલેટ ગણવાનું શું છે?
ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ.
ચોકલેટ ગણવાનું શું શું છે?
મારો birthday છે.
તારો birthday છે ભાઈ તારો?
હા,
મારો વયો જો કે
હમ હા,
જય માતાજી, જય મા મોગલ. ઠાકોર ગણી ટકાન birthday છે.
ચોકલેટ ગણે છે કે મારા ભાઈનો birthday છે આજે. બનાવવાનો છે કે શું કરવાનું છે?
હા, કેક લાવવાની છે.
કેક લાવવાની, બીજું
બીજું ફુગા ફુગા ને એવું લગાડવાનું છે ને કેક લાવવાની છે.
ફુગાને એવું લગડવાનું છે ને કેક લાવવાની છે. આ તેનું ચોકલેટ તો આવી ગઈ છે, હવે કેક શું કરવી?
કેક લાવવાની છે હાજે.
ચાલ લાગે ભૂરી બેન, હવે કઈ જરૂર નહીં કા કે હોય? હાલો હા કરશું બરાબર. ફેમિલી તો બપોરે થઈ ગયા છે ને વીએવાસી ખાવા ઘરે ને જમવામાં છે આજ મગનું શાક, દહીં, છાશ, રોટલી, રોટલો ને ડુંગળી. કા
જમી લ્યો.
તમારે માળી અહીંયા હોતા હે ને મેં આવ્યા છીએ ખાવા, તો હાલો જમી લઈ. હા, ઓલાનો birthday હવે લાવવું તો ને,
કેક લાવવાનો છે, કેક કેક લેવાનો.
હે કેક લેવાનો હે.
ચાલો કરી નાખી કેકનો આજ હું ફેમિલી મસ્ત મજાનું ખાઈને વીએ છીએ આપણે ખેતરમાં આટો મારવા, કારણ કે ખેતરમાં આવ્યા હતા રોજ હતા બે આવેલા હતી, કાઢવા આવ્યા હતા ને કાઢીને જઈ છીએ ઘર બધું. ને આજે છે અમારા અનિરુદ્ધભાઈનો birthday, તો આજે birthday બનાવવાનો છે અને અત્યારે જવાનું છે કારખાને. ચાલો જઈએ કારખાને ને પછી સાંજે પાછા એ બધા અત્યારે તો સ્કૂલે ગયેલા છે, સ્કૂલે આવે પછી પાછા મળીએ. ને હાલો સાંજે birthday કેવી રીતે મનાવીએ તમે બન્યા રહો બ્લોગમાં. જો અમારો બ્લોગ પસંદ આવતો હોય તો લાઈક શેર કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ સીધા સાંજે પાછા. નવી બાઈ આવી તો નવી બાઈ આવી.
આમ બતાવી દેજો.
હાલો એટલું તો વી છે આપણે ઘરે ને જો અત્યારમાં શરૂ થઈ છે birthday કામકાજ, birthday કામકાજ હાલે છે.
થોડા ફોલું છે, બાફાના હે, બફાના હે.
હે તો બને દેખો જમવાનું બાકી છે?
એ તો બાકી હે,
શું બાકી છે હવે? હમ રોટલા હડે.
એ તો રોટલા સડે.
તો હાલો ઓલા birthday નો કેક કાપી નાખીએ.
હાલો
હાલો જોતા આવ્યું હું. વાહ વાહ રે વાહ વાહ, તને ફૂગો ફાટી જાય ને
કેમ પણ થઈ ગયો ને રેડી?
એમ ભર્યો.
તો પછી
હા મહેમાન મહેમાન મોટા છે ઓલા નાના નાના કરેલા હતા નહીં તો.
જો આ બધા ફુગા કરતા આ ફુગો જો કેટલો ભરાણો.
હા એ ભાનુબેને બનાવ્યો તો
આ એથી વધારે મોટો ને હરેશ.
ભરતે મારી એમાં
હવે ફોટો બીક લાગે.
આ ફોડવો કે?
ફોન નાખ ફોન નાખ ભર ભર
હાલો,
થઈ જાય. આખું આખું ઘર ભરાઈ ગયું. ગિફ્ટ કોણ લાવ્યું?
હું લાવ્યો, હું હા હું લાવ્યો.
એટલે આ ગિફ્ટ વાહ તું તો
હેપી birthday અનિરુદ્ધભાઈ.
એ મહેમાન આમ ઓર આવો ઓર આવો. હા
મહેમાન ઓરા જાવ.
દેખાણ આવો મહેમાન. તો ભાનુબેન ગિફ્ટ લાવ્યા. ફુગ્ગો ને એક ટેટી. તું જતા તું હું લાવી જતા એટલે આ ફુગા લીધા. એ તું હું લાવ્યો ફુગ્ગો? હું કરવો? ઓલો છોટું થઈ ગયો નાનો છોટું કેમ ને ઈ નહીં આ નહીં ઓલો બધું. તો birthday ની બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે ને ગયા છે ગામમાં કોણ લેવાના. આ બધા તો વાટે બેઠા છે, બધા છોકરા આવી ગયા છે, અડધા બાકી છે આવવાના. એટલે આપણે સેટઅપ ગોઠવાઈ ગયું કમ્પ્લીટ. ટીવીમાં ચાલુ થઈ ગયું છે ને અહીંયા બધું ગોઠવાઈ ગયું, ટીપાઈ બીપાઈ ફૂકા ફૂકા બધું કમ્પ્લીટ ગોઠવાઈ ગયું છે ને હવે બસ કોણ આવવાની વાટે થઈ. કેમ લાગે?
આગળ લઈને આવી જાય.
આવી જાય. તો મારી સીતાબેન થઈ ગયા છે અને અમારી ભૂરીબેન આવી ગયા તો ને આ તો જા બધા આવી ગયા. હજી તો આવ્યા ને આયલા આવે છે બધા. હાલો પછી આગળ આવે બધા.
ભાનુભાઈ કારે આવશે?
લાઈટ લાઈટ કરી દે.
મમ્મી બાકસ તો બેસા બેસા બાકસ કેક છે.
અમારે બોલવું કે આવજો.
ઉભા રહો.
લે ફોટો પડાવ લે.
એ બોલે.
ઊભા થઈ જાવ ને.
હા
ફોડવાના હતા.
હવે તારે ખાસ ભાઈબંધ કોણ છે?
રીકો.
ખાસ ભાઈ બંને ખવડાય.
ખાસ ભાઈબંધ ગડામાં
ફોનમાં ફોન આવી ગયેલો.
એનો ખાસ મિત્ર. હાલો કવરાવી ગયો. બે ખાસ મિત્ર થઈ ગઈ.
પંખો ન ચાલુ કર્યો હું ગાતા હતી
હવે આ
હા કરી ગયા.
કોઈ
છે કે તું ઊભો થા.
હા
હવે છે ને.
એ ગાતા હન તેવા હોય. જાઓ તમે બે જણા જાઓ.
મમ્મી બે મમ્મી કે વી થોડી
બે કર આમ જાઓ આમ આમ
એમાં નહીં થાય, બ્રેક બંધ કરવું પડે.
જાઓ.
હારા ગડામાં
એટલું બધું નહીં.
લ્યો.
હાલ ઢીંગુ તું બી.
એને મારે રહેવા દે.
ભાઈ દે.
હા
અરે નાનો વારો આવી દો.
લઈ
આ કાઢ લે.
આ ભંબો
હાલે ટકા આ લઈ લે, તારા હાથમાં રે. આ તારા હાથમાં લઈ લે.
મને ખવડાવી કે
હા, ભાઈ ને હમણાં ખાય, હમણાં ખાય.
એ એ ભાઈ ને ગૌરવ લ્યા.
લે, હવે તને ખબર, આને ખવડાય.
ખવડાય. હાલો હું
આ ભંબો બહુ નેહારો આવ્યો. બહુ દાંત નહીં કાઢતો.
મોઢું બંધ કાઢ.
હા.
હાલો એ પડી ગયો રેડી. હાલો
હાલો ભાઈ, આનું ડીશમાં બધાયને દેવું.
હા
ફોટામાં તો આમ થઈ નહીં.
અહીંયા તો હું અહીંયા જોવાનું. એ ભાઈ બન તું આમ ક્યાં ના બધા અહીંયા આમનું તો નહીં. અહીંયા તો અહીંયા તો મારે હું બરાબર. ચાલો અંદર હાલો રેડી.
હાલો
તું દઈ દે, તું દઈ દે માને.
ખવડાવી દે મધુમાને, મધુમાને ખવડાવી દે. હાલો ફોટો, હાલ હવે ખવડાવી દે. કામ થઈ ગયું છે પૂરું ને હવે આ બધા વેચવા જાય છે. કોણ બધાને દેવાના હતો? ફ્રીજ માલિક કોણ કાઢ્યા છે ને બધા છોકરા બહાર બેઠા, બધાને કોણ દેવાના હતો? બધા કેક બેક કાકીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે કોણ બધાને દેવા જાય છે આ બધા.
ખવડાવી દઈ કા?
હાલો કોણ ખવડાવી છે બધાને?
birthday બોય આપો, birthday.
હાલો એ birthday બોયને જ આપી જોઈએ, બધાને દી આવે.
આ તો ખોલ, આ ખોલ. બસ. જો જો સંજય તો
સંજય તો મોડો આવ્યો તો, મોડો આવ્યો તો.
છોકરો રહી ગયો બાકી.
કેક ગયો ને, કેક ગયો, કેક ગયો.
ખાઈ લે.
કેક તો હજી પડી છે ફ્રીજમાં.
કેક લાડ પડ્યો છે.
કેક તો ફ્રીજમાંથી પડી છે, લાડ થઈ રહી બધાને. બાકી છે ને બધાને આવી દઉં.
ખાલે ખાલે સંજય કેક.
હાલો બધાને કોણ નંબર એવો? હાલો લગટા બહાર ઉતરતો આવ્યો.
કાં આવી ગયા પંપો.
મિત્રો birthday નું કામકાજ પતી ગયું છે. આ બધું કચરો કરી નાખ્યો આ એને જો આખી રૂમમાં કચરો કચરો કરી નાખ્યો. હાલો ભાઈ સાફ કરો મળો હવે. હાલો સાફ કરી લઈ પછી પાછા કરી લઈ વાળું.
સવાર પડી ગયું છે અને સાંજે આપણો birthday હતો, તો મળીશું હવે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.